શામળાજીનો મેશ્વો ડેમ ઓવરફ્લો થયો. મેશ્વો ડેમમાં 3895 ક્યુસેકની આવક સામે જાવક. શામળાજી પાસેનો ચેકડેમ પણ ઓવરફ્લો થયો હતો. પોલીસ બંદોબસ્ત સાથે કોઝવે બંધ કરાયો. ભિલોડા, મોડાસા, ધનસુરાના 20થી વધુ ગામોને સતર્ક કરાયા. મેશ્વો નદી કિનારે ન જવા માટે તંત્રની અપીલ. શામળાજીનો મેશ્વો ડેમ ઓવરફ્લો થયો. મેશ્વો ડેમમાં 3895 ક્યુસેકની આવક સામે જાવક. શામળાજી પાસેનો ચેકડેમ પણ ઓવરફ્લો થયો હતો. પોલીસ બંદોબસ્ત સાથે કોઝવે બંધ કરાયો. ભિલોડા, મોડાસા, ધનસુરાના 20થી વધુ ગામોને સતર્ક કરાયા. મેશ્વો નદી કિનારે ન જવા માટે તંત્રની અપીલ.